નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. શરીરમાં ધૂણવું, સવારી આવવી મહાડિંડક વિજ્ઞાન જાથા. શરીરમાં ધૂણવું, સવારી આવવી મહાડિંડક વિજ્ઞાન જાથા. નવરાત્રી પ્રાચીન ગરબીના આયોજકોને ધૂણવાનો રાસ બંધ રાખવા વિજ્ઞાન જાથાની અપીલ. બાળાઓની જિંદગી સાથે ખિલવાડ કરવાનું આયોજકો બંધ કરે, જયંત પંડ્યા. નવરાત્રી ગરબીમાં ધૂણવાના રા- રાસથી બાળાઓને માનસિક હાનિ, વિજ્ઞાન જાથા. નવરાત્રી ગરબીમાં ધૂણવાનો રાસ માનસિક દર્દના રોગને આમંત્રણ. બાળમાનસ ઉપર અંધશ્રદ્ધા પ્રેરક વિપરીત અસરોથી માનસિક રોગની સંભાવના. ડિસોસિએટ ડિસઓર્ડર, ઓબ્સેશન, હિસ્ટેરિયા, ભયભીત વળગાડ રોગ થાય. માસ હિસ્ટેરિયા અને માનસિક નબળા હિપ્નોટાઇઝ થઈ ધૂણે છે. ભારતમાં સદીઓની પરંપરા મુજબ પ્રાચીન ગરબીમાં ધૂણવાના રાસનું અડકતરી રીતે પ્રદર્શન જોવા મળતું હતું, પરંતુ છેલ્લા કેટલાય સમયથી રાજ્યમાં લોકોની ભીડ એકઠી કરવા ધૂણવાના રાસને મહત્વ આપી મહત્તમ સમય ફાળવવામાં આવે છે, જે તે દુઃખદ ઘટના છે. ભારત જન વિજ્ઞાન જાથાના મત મુજબ ધૂણવું, સવારી આવવી મહાડિંડકની વ્યાખ્યામાં આવે છે. આગામી તારીખ બાવીસમી સપ્ટેમ્બરથી પહેલી ઓક્ટોબર દરમિયાન દેશભરમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી થનાર છે. તેમાં પ્રાચીન ગરબીમાં ધૂણવાનો રાસ બંધ રાખી એકવીસમી સદીને અનુરૂપ વર્તન કરવા વિજ્ઞાન જાથા અનુરોધ કરે છે. જાથાના રાજ્ય ચેરમેન અને એડવોકેટ જયંત પંડ્યાએ જણાવ્યું કે ધૂણવાનો રાસ બંધ કે દૂર કરવાથી શ્રદ્ધા ભક્તિમાં કોઈ અવરોધ ઊભો થવાનો નથી. જાથાના પંડ્યાએ વધુમાં જણાવ્યું કે ગરબીમાં ધૂણવાના રાસ વખતે ગુગળ, અગરબત્તીનો ધુમાડો કરી વાળ ખુલ્લા રાખી ડોકું અનેક પ્રકારે હલાવવાનો પ્રયોગ કરવામાં આવે છે, જેથી સમય મર્યાદા નિશ્ચિત હોતી નથી. ધૂણવાનો રાસ વખત મોટો માનવ સમૂહ એકત્રિત થઈ જતો હોય છે, તેથી ડાક વગાડનાર રંગતમાં આવી રાસને લંબાવે છે. તેથી ધૂણતી બાળાઓને વધુ પ્રમાણમાં કસરત, થાક, ધુમાડો, અંગાર વાયુ અને કાર્બન મોનોક્સાઇડ લેવાના કારણે બેશુદ્ધ થઈ જાય છે. અંતમાં જાથાના પ્રયાસથી મોટાભાગની ગરબીઓમાં આયોજકોએ ધૂણવાના રાસની બાદબાકી કરી નાખી છે. જાથાના સંનિષ્ઠ કાર્યક્રમોમાં રાજુ યાદવ, અંકલેશ ગોહિલ, પ્રકાશ મનસુખ, મહેશ પટેલ, ઉમેશ રાવ, તુષાર રાવ, દિનેશ હુંબલ, નિર્મળ મહેત્રા, નિર્ભય જોશી, ભક્તિબેન રાજગોર, ભાનુબેન ગોહિલ વગેરે કાર્યકરો કામગીરી કરવાના છે.